પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની ગોળી મારીને હત્યા કરી દેવાના મામલે હવે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. સાથે જ આ ઘટનાને લઈને પોલીસનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. પૂર્વ સાંસદ અને ટ્રાયફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ થતા તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટના કવાંટ તાલુકાના પીપલદી ગામે બની હતી, જેમાં રામસિંહ રાઠવાના નાના ભાઈ જામસિંહ રાઠવાના પુત્ર કુલદીપનું મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તેમણે તપાસ હાથ ધરી હતી. હત્યા પાછળ જૂની અદાવત હોવાની પ્રાથમિક માહિતીઓ પણ મળી રહી છે અને મળતી માહિતી મુજબ પીપલદી ગામે ગોળી મારીને તેમની હત્યા નિપજાવવામાં આવી હતી અને આ મામલે ગામના જ બે શખ્સો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી, જેમાં શંકર રાઠવા અને સાથે રેવજી રાઠવા છે તે બાઇક ઉપર આવ્યા હતા અને શંકર રાઠવાએ મૃતક કુલદીપ ઉપર ફાયરિંગ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આરોપી શંકર રાઠવા નિવૃત્ત આર્મી જવાન પણ છે. ત્યારે આ મામલે પૂર્વ સાંસદ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
પીપલદી ગામ મારું મૂળ વતન છે અને મારા જે નાના ભાઈ છે જામસિંહભાઈ રાઠવા, એ નિવૃત્ત ગ્રામ સેવક હતા અને એમનો આ પુત્ર એટલે કે મારો ભત્રીજો કુલદીપ, એ સાંજના સમયમાં ગામડામાં શું એકબીજાના ઘેરે બેસવા જતા હોય છે, તો એક જગ્યાએ બેસીને પોતાના ઘેરે આવતા હતા, એ વચ્ચે બાઇકવાળા આવીને એમને ફાયરિંગ કરીને ત્યાંથી પૂર ઝડપે બાઇક ભગાવીને નીકળી ગયા. આટલો મેસેજ મને કાલે મળ્યો હતો. તાત્કાલિક હું એમને કીધું હતું કે તમે એમને દવાખાને મોકલી આપો અને ત્યાં સારવાર ચાલુ થઈ જાય, પણ દવાખાનામાં ગયા, સારવાર દરમિયાન જ એ એક્સપાયર થઈ ગયા કાલે રાત્રે જ.
શું લાગે છે, કોઈ જૂની અદાવત હોય કે કોણ વ્યક્તિ હતો?
અમારા ધ્યાનમાં નથી આવતું, પણ હવે થોડો થોડો ડાઉટ જાય છે કે આ છોકરો કામ કરવાવાળો હતો અને ખોટું થાય ત્યાં અવાજ ઉઠાવવાવાળો હતો, એટલે ખોટું કરનાર કેટલાક જે છે એમને આ પસંદ ના હોય, ખોટી રીતના પૈસા કમાવાની દાનતવાળા હોય ને એમને લાગે કે આ બાધારૂપ છે, તો એના કારણે આવું કદાચ ષડયંત્ર કર્યું હોય એવો ડાઉટ છે. અને એમાં
કોણ વ્યક્તિ હતો?
ના, એ તો પકડાઈ ગયા છે. શંકર રાઠવા કરીને અમારા જ ગામનો, એ એક્સ આર્મી મેન તરીકે કામ કરતો હતો અને હમણાં ઘણા સમયથી રિટાયરમેન્ટ લઈ લીધું.
ને એને ચૂંટણી પણ લડવી હતી. ત્યારે હું જ એમને કહેતો હતો કે તમે જે કામ કરો છો એ સારું છે, આમાં શા માટે આવો? પણ હવે એમને જે કંઈ મનમાં હોય, એટલે હવે ડાઉટ એવો થાય છે કે આ કામ કરતો છોકરો છે, એટલે એને ડાઉટ કે કદાચ હું ચૂંટણીમાં ઊભો પણ રહીશ તો એ પોતે જીતી ન શકે ને એટલા માટે કદાચ આ કૃત્ય એણે કર્યું હોય એવો ડાઉટ છે.
ત્યારે આ મામલાને લઈને પોલીસે પણ અનેક મોટા ખુલાસા કર્યા છે ને આ ખુલાસા કરતા પોલીસ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
नमस्कार। Chhotaudaipur जिले के कवाट पुलिस स्टेशन में 21 तारीख की रोज़ रात को 1 बजे एक एफआईआर रजिस्टर हुई है। उस एफआईआर का बनाव इस तरह है कि 20 तारीख की रोज़ रात के 10 बजे के करीब कवाट तालुका के पीपल्दी गांव में एक फायरिंग का बनाव बना था। उस फायरिंग को मैं के बनाव में एक शंकर भाई राठवा, जो कि एक्स सर्विसमैन हैं, उन्होंने एक कुलदीप भाई राठवा करके पीपल्दी गांव के व्यक्ति को गोली मारकर हत्या कर दी थी। उस बनाव में के बाद शंकर भाई राठवा अपने सह आरोपी अमला भाई राठवा के साथ बाइक पर फरार हो गए। इस बनाव का कारण है कि जो शंकर भाई राठवा और कुलदीप भाई राठवा पंचायत के इलेक्शन में दोनों अपोजिट ग्रुप्स में इलेक्शन लड़ रहे थे और कुलदीप भाई राठवा उस इलेक्शन में का जो ग्रुप था उस इलेक्शन में विनर निकला था। इस वजह से उन दोनों के बीच में अदावत चलती रहती थी। बीच में भी कई एक दूसरे के साथ बनाव बने थे गाली वाली देने के। इसके चलते, ये जो अदावत के चलते शंकर भाई राठवा ने कल रात को गोली मारकर कुलदीप भाई राठवा की हत्या।
ત્યારે આ ઘટનાને લઈને ગામના લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
એ અમને રોજ 5 દિવસ થયા, એ રોજ અમને હેરાન કરતેલો. એટલે અમારે ચૂંટણીના કારણે એ યો કે છૂટા આવે છૂટા કહીને અમે બધા સપોડા મેક દઈ તે બધા જવા વતી યો આ ગયા છે એમ કરતો 5 દાડા હોય અહીંયા. યો આ એક દાડો આવીને દબાયેલો, આવો સે સોરો અહીંયા આવીને દબાયેલો. તે હું સવારે 5 વાગે આવી કોઈ સોટો રેવા મેં યો કે તે સાલ ને એમ કરીને એમ હું ગોરીને ફોન કર્યો બીજાને, તે કોઈ નહીં હોય પાડું આડું હે કદું કેમ બીજા કીતે હો કઈ નહીં એમ કરીને બહી રહ્યા. પછી આ હુઈ રહ્યા અમો તે દાડે અમને માર નાખતો બધા અરુણને ને મને ને અમીને ને એમ તે કઈ નહીં. પણ એ ચૂંટણીના બારામાં એ ઊભો રહ્યો, પેલો ગમે તે એ કરતો તે કરતો, પણ મારા લોકોને મારી ગયા નાખ્યો, ફાયરિંગ કરી જો પાછો કેવી રીતે જાનુડી આજે તારા જાનુડી જાનુડી ભૂક્કા કાઢી નાખ્યા એમ ફાયરિંગ ફટેકડો ફોડ્યો, અહીંયા ફોડ્યો, એ અહીંયા ફોડ્યો, આ એનું કર્યું અહીંયા વતે આ ફોડ્યો. અને સાંજે હમી આજે બસ આવી 8 વાગે, 8 વાગે તો આવી હે લગભગ, એ 8 વાગે બસ આવે ને તે આ હર તો ઊભો રહેલો એલીને બહાર મેલી અહીંયા અમલો તો ઊભો રહેલો. વતે એમ ફીર્યા વતે એલે વતે આ કોઈ ઉતર્યા બીજા ત્યાં ઉતરીને જતા ને અને એમ ગાડી લઈને જતા રહે, બધા પાછા ગાડી લઈને જા પાછા એમ આવી મારા લોકોને વાટે આવતો હોય ને એટલે પાછળથી ફાયરિંગ માર નાખ્યો હે ને, એટલે એ અમલો અને શંકર બે.
તમને કેટલા દિવસથી પજવતા હતા?
5 દિવસ થયા. પહેલા તો પજવતેલા એમ આવે આવે એમ કીધા, પણ 5 દિવસથી વધારે આયેલું ખર્ચે અહીંયા 3 સપોડા નાખ્યા. એક બેલી બાજુ છે ને તે અહીં વગે બાજુ રપટીને આવે એમ કરીને આવે તો એને એમ ફાયરિંગ કરી એમ કરીને તે 3 સપોડા કે બે એવા મૂકેલા અમારે એથું છે ત્યાં.
હું રાઠવા રાજપાલસિંહ, ગામ પીપલદી. ગઈકાલના રોજ મારા ભાઈ રાઠવા કુલદીપભાઈ જામસિંહભાઈને સાંજના 9:50ની આજુબાજુ શંકરભાઈ સંજી અને અમલા રેવજી એ બે જણ બાઇક પર આવીને મારા ભાઈને બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા.
શું કારણ હતું? પહેલાં પણ ઝઘડો થયો?
એ બે વાર પહેલાં અમને ધમકી આપીને ગયો હતો કે સરપંચની ચૂંટણીમાં એ હારી ગયો હતો ને ત્યારે ધમકી આપીને ગયો હતો કે તને હું જીવા નહીં દઉં ને મારી નાખીશ. એ મારવાના ઈરાદાથી જ આવ્યો હતો.
ત્યારે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, તેને લઈને અનેક મોટા ખુલાસા થયા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ આરોપી એક છે શંકર રાઠવા, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને બીજા આરોપીની શોધખોળ અત્યારે હાથ ધરવામાં આવી છે. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.